સરદાર કૃષિ યુનિવર્સિટી દાંતીવાડા દ્વારા બાયોડાયવર્સિટી કન્ઝર્વેશન તાલીમનું આયોજન કરાયું. સરદાર કૃષિ યુનિવર્સિટી દાંતીવાડા દ્વારા બાયોડાયવર્સિટી કન્ઝર્વેશન તાલીમનું કરાયું આયોજન. પ્રકૃતિ જતન, જાળવણી અને પડકારો અંગે વિદ્યાર્થીઓએ મેળવ્યું માર્ગદર્શન. વિદ્યાર્થીઓને વનસ્પતિની ઓળખ, જાણકારી, તેના સંવર્ધન પ્રત્યે રુચિ કેળવાય તેના ભાગરૂપે સરદાર કૃષિનગર દાંતીવાડા કૃષિ યુનિવર્સિટી ખાતે 2 દિવસીય બાયોડાયવર્સિટી કન્ઝર્વેશન તાલીમનું આયોજન કરાયું હતું. ચિમનભાઈ પટેલ કૃષિ મહાવિદ્યાલય અને વન વિભાગ દાંતીવાડાના સંયુક્ત ઉપક્રમે આયોજિત તાલીમમાં પ્રકૃતિનું જતન, જાળવણી અને પડકારો અંગે વિદ્યાર્થીઓને માર્ગદર્શિત કરાયા હતા. આ તાલીમમાં ડોક્ટર SD સોલંકીએ વિદ્યાર્થીઓને પ્રકૃતિની જાળવણી સામેના પડકારો અને તેનાથી આપણે કેવી રીતે પ્રકૃતિનું જતન કરી શકીએ તેના વિશે જાણકારી આપી. ડોક્ટર CK પટેલે ભાગ લેનાર સૌને ભારત અને Gujarat કક્ષાએ રહેલ વિવિધ જૈવ વિવિધતા અને તેના સંરક્ષણ સામેના પડકારો વિશે માહિતી આપી હતી. વિશેષજ્ઞ ડોક્ટર સંદીપ દ્વારા પર્યાવરણને અનુકૂળ જીવનશૈલી અને શ્રી રાહુલભાઈ પરમારે જૈવ વિવિધતાને વૈજ્ઞાનિક ઢબે અભ્યાસ અંગે માર્ગદર્શન આપ્યું હતું. વન વિભાગ બનાસકાંઠાના MI પ્રજાપતિએ વન વિભાગ દ્વારા જૈવ વિવિધતાને જાળવણીને લગતા કરવામાં આવતા પ્રયોગો અને પ્રયાસો વિશે વિદ્યાર્થીઓને માહિતી આપી હતી. આ સાથે વિદ્યાર્થીઓએ જેસોર અભયારણ્ય બાલુંદ્રા ખાતે મુલાકાત લીધી, જેમાં વનસ્પતિ, પ્રાણી, પક્ષીઓના સંરક્ષણ માટે લેવામાં આવતા વિવિધ પગલાઓ વિશે માહિતી મેળવી હતી. વન વિભાગના અનુભવી અધિકારી અને વિશેષજ્ઞોના માર્ગદર્શનથી વિદ્યાર્થીઓને નેટવર્કિંગ, ક્ષેત્રીય અનુભવનો લાભ મળ્યો હતો. આ કાર્યક્રમથી વિદ્યાર્થીઓને શૈક્ષણિક સંશોધન અને જૈવ વિવિધતા જાળવવાના પ્રયાસ માટે પ્રેરણા મળી હતી.